ભરેલો ત્યાર પડ્યું છે. હજી બીજું એક તગારું લઈને આવો. આવી જાઓ, આવી જાઓ. તો આ બધું કામ તમારે જ કરવાનું છે ફાઇનલી.
આપણે ફોન જ પકડવાનો. લઈ હું પકડું તો તારે મને તો આવડે ભાષણ કરતા.
હાલે તું બને, હાલે હું કામ કરું.
હાલે હાલ.
હાલે.
હાલ પકડ.
હાલે લે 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 લે.
આપણ કે
તો કઈ ના થોડો પડે નહીં બને વ્લોગ. સો ગાઈસ, તો હવે અમે ચા પાણી પી લઈ. અમારું છે ને, તમે લોકો પણ આવો નાસ્તો કરવા. કેમ છો YouTube ફેમિલી? I hope કે તમે બધા મજામાં હશે. આ એમ રાકેશ મકવાણા. તો આપણે આજે બધો નાસ્તો કરવાનો છે, કેમ કે મેડમે બનાવ્યો છે સરસ મજાનો ચા બનાવ્યો છે અહીંયા, એટલે આપણે બહુ મજા આવશે અત્યારે. તો ગાઈસ, અત્યારે તો ધવાડા વાગે છે, ધવાડા વાગે છે, ધવાડા લાગે છે, ધવાડા લાગે છે, ધવાડા ધવાડા લાગે છે. તો મેડમ જલ્દી જલ્દી ચા બનાવી નાખો ને. તો હાલો હવે આપણે બધાને ચા આપી દો વાટકામાં, એટલે નાસ્તો કરી નાખીએ. તારે શું ખાવું ચા? એ વાલા. चलो दोस्तों, हम पहले नाश्ता कर लेते हैं, फिर आपको मिलते हैं बाद में। ફેસ રિવીલની વાત તો હમણાં જોતા જ નહીં ગાઈસ, ખોટે ખોટી શું કહેવાય, મને પણ ફેસ રિવીલ કેમ કે હમણાં ફેસ રિવીલ થશે થોડાક સમયમાં, મતલબ ઝાઝો સમય પણ એક વર્ષ એમ એમ એટલો બધો સમય પણ નહીં લઈ, કમસે કમ 1.5 મહિનો બસ. અને તમે હાથે જ જોઈ લેજો. ઓકે દોસ્તો, અને બીજી વાત કે અત્યારે હું થોડોક તડકો છે એટલે હું જાઉં છું ગામમાં અત્યારે થોડું કામથી, કેમ કે હજી એક વિડીયો એડિટ કરવાનો છે, શોર્ટ વિડીયો, તો બેઠીને આપણે એડિટ કરીએ.
2 દિવસ તો 2 દિવસ માથું પડે.
સો ગાઈસ, તો ફાઇનલી આજે આપણે ઘરનું કામકાજ ચાલુ છે. શું કામ ચાલુ છે એ તો અમને ખબર નથી, પણ કૈલાસબેનને પૂછીએ.
મને નથી ખબર.
તમને પણ નથી ખબર? તો આવું થોડું કંઈ કામકાજ હોતા હોય ગાય.
કરવું પડે ને ઘરે રહેવું તો.
તો ગાઈસ, આપણે આજે છે ને તો ધૂળમાં પાછળ પડી છે ને નેરમાં, એટલે લોધી લેવાની છે. કામ આપણે મારે નથી કરવાનું, કૈલાસબેનને કરાવવાનું છે આપણે ફાઇન. જો આ ધૂળ એટલે બિલાડી અહીં બેઠી ગઈ જો. તો ગાઈસ, આપણે નાસ્તો બાસ્તો કરીએ ને પછી આપણે કૈલાસબેન તૈયાર થાય છે એટલે આપણે કામ કરાવવાનું છે એને ફાઇનલી.
કરાવવાનું કામ કરી તૈયાર થઈને કામ કોણ કરે?
કેમ કે એને તૈયાર થઈને જ કામ કરવાની મજા આવે.
લે.
છોકરીઓ છે ભાઈ, આપણે કઈ સમજી ન શકીએ. ફાઇનલી એકચ્યુઅલીમાં જો જો આ તૈયાર થઈને કામ કરે આમ જો. સો ગાઈસ, તો આપણે છે ને બીજું કંઈ વધારાનું કામ નથી, ધૂળ હરાવવાની છે કૈલી બહાર. આ છે ને થોડોક ખાડો છે, તો આ બધો આ ખાડો તો મારી મમ્મી નાખે છે ને અહીંથી અહીંયા, તો એ બધો ખાડો છે ને તો કૈલી પાસે કામ કરવાનું છે.
તેમ આપણે હાથ નથી.
હાથ તો છે, એ હાથ હાથ મુઝે દે દે ઠાકોર. એ હાથ નહીં, ફાંસી કા ફંડા હે. સો ગાઈસ, હાલો પાણી પાણી પીને કૈલાસ બેન ખાતર થાય ત્યાં લગન પોર કામ કરવા આવવાના છે નહીં, એટલે અમારે જ કરવું પડે. આ લીધો આપણે ધોકો નહીં, એટલે પાવડો છે, મિની પાવડો. અને અહીંથી આપણે આમ આમાં નાખી કૈલાસબેન અહીંથી આવે. કલી નની કલી ભરેલો ત્યાર પડ્યું છે.
હજી બીજું એક તગારું લઈને આવો. આવી જાઓ, આવી જાઓ. તો આ બધું કામ તમારે જ કરવાનું છે ફાઇનલી.
તે આપણે ફોન જ પકડવાનો. લઈ હું પકડું તો તારે મને તો આવડે ભાષણ કરતા.
હાલે તું બને, હાલે હું કામ કરું.
હાલે હાલ.
હાલે.
હાલ.
લે ને, હાલે લે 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 લે.
આપણ કે
તો કઈ ના થોડો પડે નહીં બને વ્લોગ ભાઈ, એમ તગારું લઈને હાલતી થાની. તો ગાઈઝ, આપણે પહેલા કામ કાજ કરી નાખીએ, કેમ કે બીજું એક્સ્ટ્રા તગારું આવી ગયું ને ભરવાનું છે, કાઠોડ છે, તો એ આપણે ભરી નાખવાની અહીંથી આમ આમ. હાલો, તો પેલા એક હાથે કાંઈ નહીં થાય આપણાથી. થાકી જાય એટલે કૈલાસ બેન ગઈ ભરવાનું, આપણે હારી લેવું. જાને તું તો નાખી, એક તો નાખી.
ગદ્દારી નહીં.
કેમ ગદ્દારી નહીં?
તું ભરસ, તું નાખવા જા તો હું ભરું.
હા, તો લાવ, હું નાખી.
તારે હું લે.
હા, હું નાખ્યો એમાં હું કઈ એમાં માથે થોડા પડી જાય. એટલું છે એમાં તો શું થઈ ગયું?
કોણ સી બડી બાત?
હા, એમ હું નાખ્યો. સાવા દે. સો ગાઈસ, તો વાલ કપી હેરસ્ટાઈલ કરી અને હું આવી ગયો છું ઘરે અને ફાઇનલી Shital બનાવે છે ચા. તો ચા બનાવી લઈએ એટલે પછી આપણે નાસ્તો પાણી કરી લઈએ અને વાલ કપી નાખે છે આવી રીતે કંઈક અલગ જ સ્ટાઇલના. કંઈ સારા એટલા બધા તો લાગે છે ગાઈસ. કૈલાસબેન, સારા વાલ લાગે છે કે નહીં? બહુ સરસ, ખૂબ જ સરસ. હા, તો ગાઈસ, હવે આપણે ચા પાણી નાસ્તો કરી લઈએ. So guys, Shital, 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 subscribe કરી દો કે તો નથી બનાવતી? હા કે ના કે? કાંઈ નહીં કે. શું કામ?
તો હું શું અહીંયા બોલવા આવી?
આગળ તો બહુ પહેલા જૂનું છે. કોઈ મિલ ગયા. તને હું એવું કામ લાવ્યો ખબર છે? ચા બનાવવા. તો ચા બનાવી નાખો. હાલો, ફાઇનલી ચા બનાવી નાખ. હું મોરસ માં મોરસ છે કે ત્રણ વાટકા ભરાઈ જાય. સો ગાઈસ, તો હવે અમે ચા પાણી પી લઈએ. અમારો છે ને, તમે લોકો પણ આવો નાસ્તો કરવા. તીખું તીખું છે. સો ગાઈસ, તો હું ગયો હતો અત્યારે વઢેરા, કેમ કે ડીજેનું બુક ડીજે જોવા ગયો હતો. કંઈક દોસ્તાર નવું લાવો છો ને, તો જોવા ગયા હતા ડીજે ગાઈસ. તો હવે ફાઇનલી હું આવી ગયો છું ઘરે. અત્યારે ડેલા બંધ કરી નાખશે.
અને વ્લોગને પણ આપણે એન્ડ કરી નાખીએ ફટાફટ. અને ગાઈસ, ચેનલ ઉપર પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને શું કહેવાય કે બીજું તો કંઈ કહેવું નથી, પણ સપોર્ટ કરતા રહેજો દોસ્તો. તમે કરો જ છો, અમે કંઈ ના નથી કરતા. આવો નવો સપોર્ટ કરતા રહો, બીજું કાંઈ નથી કહેવું. ઓકે, મળશો હવે આવો નવો નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, સબસ્ક્રાઈબ કરી દેજો.
તો કરો ફર્સ્ટ બ્લોગમાં આવ્યો એમ.
ફેમિલી, આપણે પાર્થભાઈ છે ને આજે સુધી હોસ્ટેલમાંથી આવ્યા છે, રેડી? તો મતલબ એને લઈને આપણે જઈએ બેકરીએ, કેમ કે આજે છે ને શનિવાર છે એટલે દર્શન કરવા જઈએ છીએ.
કામ
રાજુલા વહી ગયા છે હોસ્ટેલમાં.
હજી છે ને ટેકરેથી જવું નથી.
બેકરીથી જવાનું છે જાફરાબાદ. હજી આપણે જગદીશભાઈ ફ્રી હશે તો આવશે.
આપણે હા, એને ફોન કરીને એ આવશે.
કામેથી જ આવ્યો હતો, ફોન કર્યો તમે?
હા, કાલે લગા હું તો ભગુડાની બીજે કાલે રાખો ને તો હું આવું.
હા, તો કાલનો પ્લાન જોઈએ, હવે રાતે ખબર પડે.
હું હમણાં ભગુડા અંદર જો ઘણા આડે.
હા, તો ભગવાન મળે ને પછી વાત કરીએ. ગાઈસ, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે આજે દિવસનો વ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો, કેમ કે મારા માસીનો છોકરો અંકુશ આવ્યા હતા ને.
હા, છે ને આમ તો આજ રાતે છે ને કાંઈક પ્લાન બનાવીશું એમ રોગમાં છે.
અંધારું જવા આવ્યું છે.
હા.
પ્રિય એક.